એ મનુ અને શત્રુપા નામના જોડકાથી આખી સૃષ્ટિ ભરાણી. પાંચ જ સંતાન હતા મનુ અને શત્રુપાને. હા, ત્રણ દીકરીઓ હતી, આકૃતિ, પ્રસૂતિ, દેવહૂતિ. બે દીકરા હતા, એકનું નામ ઉત્તાનપાદ હતું, એકનું નામ પ્રિયવ્રત હતું. એ સાંભળજો, દીકરીના જન્મથી જેના મોઢા બગડી જાય છે એમના માટે છે. ભાગવતમાં લખ્યું છે કે આ દુનિયાની શરૂઆત જ્યારે થઈ ત્યારે સૌથી પહેલા દીકરી જન્મી હતી, દીકરો પછી આવ્યો. ત્રણ એક નહીં, અત્યારે તો એકે તમે માનતા એવું કરે ને, હજી તો બાળક પેટમાં છે એના સમાચાર મળે ત્યાં તો હે ઠાકોરજી દીકરો આપજો, આ દીકરીએ કઈ લઈ ખાધું તમારું? હા, એને વળી કોને ખબર હું શું હોય, હું વારા ઘડીએ કીધા કરું કથાની મંદિરમાં, મને અમુક અમુક વસ્તુની બહુ ચીડ, એટલે હું કીધા કરું ઘણી વખત ફોનમાં, એ બેનની દીકરી આવે કાંઈ વાંધો નહીં, એ એના ભાગનું, એટલે પણ આમાં ભાગની ક્યાં, એ બિચારી એનું લઈને જશે. એટલે બિચારી કહેવાની જરૂર જ નથી, એ જગદંબા છે, એ છે તો જગત છે, એ ન હોય જગત શું? અને જાજો વૃદ્ધાશ્રમમાં એકાદા એકોય તમને ખાલી દીકરી હોય ને તગડી મૂક્યા હોય ને એવા એકોય નહીં હોય. દીકરી તો મા બાપનું બાવડું જાલીને એને હાચવી જ લે, જે કાંઈ આડાવડું થયું છે એ બધું દીકરાઓમાં થયું છે. હા, એટલે ભગવાન પાસે જ્યારે જ્યારે તમને ભગવાન દ્વારિકાવાળા ઠાકોરજી તમારી ઉપર દયા કરે, ભલે બીજું કાંઈ નહીં, તમને જે લાગતું હોય, પણ દીકરી એ શાપ નથી, દીકરી એ ભગવાનના આશીર્વાદ છે. જેને જેને ઘરે દીકરી છે એ તુલસીનો ક્યારો છે, કારણ કે દીકરી હોય ને એ માણસને જીવતા શીખવાડે. હા, અને આમ પણ નિયમ જ હોય કે દીકરીનો એક ટવકાર હોય ને એ બાપના માટે, કારણ કે શાસ્ત્ર સાહિત્ય જગત એમ કહે દીકરી એ બાપનો શ્વાસ. શું છે? દીકરી એ બાપનો, એને એકબીજા ઉપર કેટલો ભરોસો હોય એ ગાવ બાપુ એ સરસ મજાનો રાગ કર્યો છે. આ બધી દીકરીઓ અહીં જે બેઠી છે ને એના માટે. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, દીકરી
મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર.
એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ
લક્ષ્મીનો અવતાર.
એ સુવે તો
સાંજ પડે જાગે તો સવાર.
અને મા બાપ અને મા હોય કે બાપ હોય, એ બેના માટે દીકરીને જેટલો પ્રેમ હોય એટલો પ્રેમ. આ 50 કે 60 70 વર્ષ પહેલાની એક ઘટના છે કે કેશોદના એક વ્યક્તિ અમદાવાદ કોઈ જગ્યાએ જતા હતા અને રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયું એમનું, અને એક્સિડન્ટમાં એ ભાઈ મૃત્યુ પામ્યા.
એ ભાઈ મૃત્યુ પામ્યા અને એને કોઈ એમ્બ્યુલન્સમાં નાખીને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. એ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરે કીધું, ભાઈ આ ભાઈ તો મરી ગયા છે, આના સગા સંબંધી કોણ છે? તો એમ્બ્યુલન્સ વાળા કીધું, ભાઈ અમને તો ફોન આવ્યો હતો એટલે અમે અહીં મૂક્યા, અમને ખબર નથી આ ભાઈ કોણ છે, ક્યાંથી આવ્યા છે, અમે તો અહીં સુધી તમે હવે તમે જાણો ને જે કાંઈ તમારે કરવું હોય. એટલે પહેલાં એ એની જે લાવારીસ લાશો હોય એને ભેગું રાખી દે, ભાઈ કોઈ મળશે તો થશે. એમાં એક કેશોદના એક એમ્બેસેડરવાળા ભાઈ, નામ સ્મરણમાં નથી મને, પણ સાહિત્યકારો બહુ સરસ મજાની વાતો કરે કે એ ભાઈ કેશોદથી કોઈને દવાખાને મૂકવા માટે ગયા હતા. એમાં એક 17-18 વર્ષની દીકરી રોવે, બધાની પાસે જાય, વાતો કરે, કોઈ સાંભળે નહીં. અને આ ભાઈ ચા પીતા હતા ને એને ઓલી દીકરી રડતી હતી, એ જોઈ ગયા. એ દીકરીની પાસે ગયા કે બેટા કેમ બેન રડશો? તો કીધું બાપા અમે કેશોદથી આવતા હતા, આ કેશોદની બાજુના ગામડાથી આવતા હતા અમે, અને રસ્તામાં અમારું એક્સિડન્ટ થયું, મારા પપ્પાનું મૃત્યુ થયું, મારા પપ્પા ધામમાં વયા ગયા છે, મારા પપ્પાને મારે મારા ગામમાં લઈ જવા છે, મારા પપ્પાને ગામમાં લઈ જવા છે, પણ મારી પાસે પૈસા નથી ને આ કોઈ મારા પપ્પાની લાશ મૂકવા આવતું નથી, તમે થોડીક મદદ કરશો, 5-25 રૂપિયા આપો તો મારા બાપને હું ગામમાં લઈ જાઉં, મારા બાપના અગ્નિ સંસ્કાર, મારા પિતાના અગ્નિ સંસ્કાર મારે કરવા છે, થોડીક બધાએ 2-2 5-5 રૂપિયા ભેગા કરીને મને કરી દો તો મારા પિતાની લાશને મારા ગામ સુધી હું લઈ જાઉં. ઓલી દીકરીનું રુદન સાંભળીને ઓલા ડ્રાઈવર ગાડી લઈને ગયેલા ભાઈને દયા આવી ગઈ, બેન ઉપાધિ કરમાં આવે, હું ત્યાંથી જ આવું છું, હું તને તારા ઘર સુધી, તારા ગામ સુધી પહોંચાડી જઈશ, હવે તું તારા પિતા ક્યાં છે લાવ. એમ કરીને ઓલી લાવારીસ લાશને લઈને ઓલી દીકરી આવી, 2-3 જણાએ થઈ અને એ લાશને ગાડીમાં નાખી પાછલી સીટમાં. ઓલી દીકરી પોતાના બાપના માથાને, મરી ગયેલો બાપ એ મૃત્યુ પામેલા પિતાના માથાને ખોળામાં નાખી માથે હાથ ફેરવતી જાય, રડતી જાય. ઓલો ડ્રાઈવર ગાડી હાંકતા હાંકતા એ ભાઈ કાચમાંથી જોતા જાય કે આ બેન આંખમાંથી આંસુડાની ધાર અને પિતાની હારે વાત કરતી જાય કે કેમ વિયા ગયા ને આ છે ને તે છે ને બધી વાતો કરે. બહુ રડે પેલી દીકરી અને પેલાથી જોવાય નહીં, ગાડી હાલે નહીં, કેમ એ કરીને માંડ માંડ એ દીકરીનું ગામ આવ્યું. ગામના લોકો એની પાસે ઓલે ઘર બતાવ્યું, ઘર બતાવી અને પછી કીધું કે તમે એક કામ કરો ને, તમે અહીંયા ઘડીક ગાડી ઊભી રાખો ને, આ મારું ઘર છે, પણ હું આજુબાજુમાંથી થોડાક માણસો બોલાવી આવું કે મારા પપ્પાની આ શબ છે ને બહાર ઉતારે, અગ્નિ સંસ્કારની વ્યવસ્થા કરે. દીકરીને કઠણ જોઈને ઓલો ડ્રાઈવર તો કે જેનો બાપ મરી ગયો એટલી બધી કઠણ હોય દીકરી કે બધી તૈયારી કરવા માટે કે હું લાકડા ભેગા કરું, છાણા ભેગા કરું, આ બધી વ્યવસ્થા ગામમાં 5 જણાને જાણ કરું, મારા પપ્પાનું આ બધું કરવું પડશે. ઓલો તો વિચારે ચડી ગયો, કાંઈ વાંધો નહીં કે બેટા ઉપાધિ નહીં કર, તમે તારે બધી વ્યવસ્થા કરે, હું ત્યાં સુધી તારા પપ્પાના અગ્નિ સંસ્કાર ન થાય ત્યાં સુધી તમે તારે હું અહીંથી ક્યાંય નહીં જાઉં. ઓલી દીકરી ગઈ, અડધી કલાક થઈ, કલાક થઈ, 1.5 કલાક થઈ, 2 કલાક થઈ, આવતી નથી. એમાં 2-3 જણા નીકળ્યા તો ઓલા ભાઈ ઊભા રહે કે એલા ભાઈ હું એક ભાઈની લાશ લઈને આવ્યો છું, આ ઘર એનું છે એમ કરીને ઓલા લાશ બતાવી. એટલે ઓલાએ કીધું હા, આ તો આ ભાઈ ઓળખી, આ ઘર જ એનું છે, આ એનું જ ઘર છે. અચ્છા, તો ઘર ખોલો ને, આપણે બે જણા થઈ અને આપણે એ લાશને અંદર તો લઈ લઈએ, ઓલી ગામ આગળ બીજી બધી વાત પછી તમને કરું, કેમ થયું હું થયું. એ લાશ લઈને 5 જણા એ ઘરની અંદર લઈ ગયા અને ઘરની અંદર જ્યાં લાશ ડાળી ત્યાં એક ફોટો હતો નાની અમથી દીકરીનો, એ 10-12 વર્ષની ઉંમરે પાડેલો ફોટો. એ જોઈ અને કીધું કે આ ભાઈ, આ બેન કોણ છે, આ દીકરી કોણ છે? તો કીધું આ દીકરી આ ભાઈ ગુજરી ગયા ને એની દીકરી હતી. અચ્છા, ક્યાં છે એ દીકરી? તો કીધું એ દીકરી તો આજથી 3-4 વર્ષ થયા, 4 વર્ષ પહેલા એ દીકરીનું તો અકસ્માતમાં મૃત્યુ થઈ, મરી ગઈ, એને 5 વર્ષ થવા આવ્યા છે. હવે આ ભાઈને આગળ પાછળ કાંઈ નથી એમ કહીને એનો ફોટો બતાવ્યો. ત્યારે કીધું આ દીકરી જ હતી જે આ મારી ગાડીમાં એના બાપની લાશ લઈને આવી. મરી ગયા પછી પોતાના બાપના અગ્નિ સંસ્કાર કરવા માટે ઉપરથી ધક્કો થાય ને એને દીકરી કહેવાય. હા, મરી ગયા પછી ક્યાં વહી ગઈ હતી, ક્યાં રખડતી ભટકતી, પણ પોતાના બાપના અગ્નિ સંસ્કારને સાચવવા માટે એક નાનું અમથું રૂપ લઈને આવી અને ઠેકાણે પોતાના બાપને પાડી દીધી ને એ આ સત્ય ઘટનાનો પ્રસંગ એ આ જગતના માટે પ્રેરણા છે. ઘણી વખત દીકરાઓ ટાણે નથી પૂગતા, આ જગતની અંદર દીકરીઓ બધી ટાણે પૂગી જાય છે. દીકરાઓ ઘણી વખત ફોન કરીને કહી દે કે હળગાવી નાખવાની, હવે એમાં શું ધક્કો ખાવો તો એલા 100 વર્ષ 9 મહિના પેટમાં રાખ્યો હોય તમને. હા, અહીંયા પૂગતા કઈ 9 મહિના નો થાય, 9 કલાક જ થાય. થોડુંક મા બાપ માટે પેટમાં બળવું જોઈએ. આખી જિંદગી 70-80 વર્ષ રાખ્યા હોય, એની સેવા કરી હોય, એટલી બધી ઉતાવળ, ઝટ કાઢો ઝટ કાઢો, બાળો પૂરું કરો, એટલે આ કાંઈ લઈને જવાના છે. એના મરણને તમે એને ઉત્સવ બનાવો, એના કાનમાં ભગવાનના નામ લ્યો, ચંદનનો લેપ કરો, ગૌમૂત્ર છાંટો, કાંઈક વ્યવસ્થિત. હું ઉતાવળ છે, લાકડું ન સળગતું હોય કેરોસીનને ઘાસલેટ નાખે, પૂરું કરવાની વાત છે. બસ આટલો સંબંધ હતો. અહીંયા સુધીના જતા આપણે બધા સગા હતા. એટલો ટાઈમ નથી તમારા મા બાપ મરી જાય પછી 3 કલાક સ્મશાનમાં બેસો, અગ્નિ સંસ્કાર થાય ત્યાં સુધી. આ જગતના લોકોએ, આ જગતમાં રૂપિયાવાળા થયા ને બંગલાવાળા થયા, એ કોકે 9 મહિના પેટમાં ઉપાડ્યા એટલે તમે થયા છો. એને ન ઉપાડ્યા હોત તો ન થાત. એટલે 2-5 કલાક કદાચ અગ્નિ સંસ્કારમાં થાય ને તો કરબદ્ધ પ્રાર્થના છે, કેરોસીનને ઘાસલેટ નાખતા નહીં. હા, આટલી બધી ઉતાવળ કરવાની કઈ જરૂર નથી, કાંઈ લઈને નથી ગયા. એટલા માટે કહું છું, આ જગતની અંદર જન્મા, જ્યારે જગતની સર્જન થયું ત્યારે પહેલા દીકરી જન્મી છે. એટલા માટે દીકરી એ બાપનો શ્વાસ હોય. ગાઓ બાપુ.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે, જાગે તો સવાર.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો
અવતાર, એ સુવે તો
રાત પડે ને
જાગે તો સવાર.
દીકરી મારા વાલનો દરિયો જીવન ભર્યો પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય. દીકરી
મારા વાલનો દરિયો જીવન ભર છલકા, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય.
એક જ શ્વાસમાં અને સૂરજ અને ચાંદ,
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર.
એટલે હું ઘણી વખત કથાઓની અંદર કહું, આ વાત
સાવ લૌકિક છે, હાવ આમ સામાન્ય વાત છે, પણ યાદ રાખજો, જેણે જેણે દીકરીઓ હોય રાતે 12 વાગે જે કંઈ લઈ દેવાનું. હા, એના દરેક શોખ, એની દરેક ઈચ્છાઓ મા બાપે પૂરી કરવી જોઈએ, મોઢું બગાડ્યા વિના. કેમ? એ એક જ વખત ક્યાં સુધી માંગવાની છે? પરણી ગયા પછી તમે કોઈ દી વેન કર્યું? તમે તમારા સાસુ પાસે કાંઈ માંગ્યું? કોઈ દી તમારા સસરા ગમે એટલા રૂપિયાવાળા હોય પણ સસરાને કીધું કે મારે આ જોઈએ? એને પપ્પા તો કહે છે ને અત્યારે, પણ પપ્પા ફેર્યા પછી દીકરીને સુમેરે ખબર હોય કે આ ઈ પપ્પા નથી, આ ઈ મમ્મી નથી, અને ભગવાને હવે તો ખૂબ આપ્યું છે. એટલે ઘણી વખત તો માવું એમ રાયડું નાખે, બગાડો એલા, પણ 18 વર્ષ સુધી છે. હા, કાલ સવારે પંખી ઉડી જાય પછી કોને ખબર કેદી એને કેવા લાડ મળે. એટલે જેને જેને આપ્યું હોય ને એની દરેક ઈચ્છાઓ, એની દરેક આશાઓ, હા, અરે પોતાની જાત વેચીને પોતાના સંતાનોના શોખને પૂર્ણ કરવા જોઈએ. હા, એ જ પછી છેલ્લે તો બિચારી, અને પછી યાદ રાખજો, એ ઢીંગલી જ છે જે આપણા ઘરની શોભા છે, જે આપણા ઘરની અંદર ઈ છે તો રોનક છે.